જય SHREE SWAMINARAYAN વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે છંદ વિશે, વ્યાકરણના એક અગત્યના ટોપિક છંદ વિશે આજે આપણે ચર્ચા કરીશું. પાર્ટ વનમાં મિત્રો આપણે છંદનો પૂર્વ પરિચય, છંદ એટલે શું, લઘુગુરુ માત્રા, તાલ એના વિશે આપણે ચર્ચા કરી હતી. હવે અત્યારે પાર્ટ ટુમાં આપણે એનાથી આગળ આવતા ટોપિક વિશે જોઈશું. મિત્રો, આ છંદનો ટોપિક એ વ્યાકરણ માટે અને સાહિત્ય માટે બહુ જ અગત્યનો મહત્ત્વનો ટોપિક છે. છંદ તમને વ્યાકરણમાં તો ઉપયોગી થાય જ છે, પરંતુ જ્યારે તમે કાવ્યનો અભ્યાસ કરો છો ત્યારે પણ છંદ વિશે જો તમે છંદ વિશે તમને જો માહિતી હશે તો તમે એનો અભ્યાસ પણ વધારે સારી રીતે અને ઊંડાણપૂર્વક કરી શકશો. તો એવો જ એક આ અગત્યનો ટોપિક છંદ, એના વિશે આજે આપણે વધારાની માહિતી મેળવીશું. એનામાં યતિ, આપણે કાલે લઘુ ગુરુ માત્રા, તાલ એના વિશે ચર્ચા કરી હતી. હવે અત્યારે આપણે જોઈએ છીએ યતિ. યતિ શું વસ્તુ છે? તો છંદમાં રચાયેલી પદ્ય પંક્તિ વાંચતા ચોક્કસ વર્ણ સંખ્યા કે માત્રાની વચ્ચે થોડો સમય સ્વાભાવિક વિરામ જોઈએ છીએ, તે ક્રિયાને યતિ કહે છે. જો કાંઈ પણ આપણે જ્યારે વાંચીએ છીએ ત્યારે નોનસ્ટોપ વાંચીએ છીએ તો એનો મિનિંગ છે એ બદલી જાય છે, પરંતુ એને વર્ણ જે હોય છે એની ચોક્કસ નક્કી કરેલી માત્રા હોય છે, એની વચ્ચે પછી બધા જે ચિહ્નો આવે છે તો એનામાં જ્યારે આપણે વિરામ એટલે કે અટક સ્થાન લઈએ છીએ તે ક્રિયાને આપણે યતિ કહેવાય છે. હવે એનામાં જો મંદાક્રાંતામાં ચોથા અને દસમા વર્ણે, શિખરણીમાં છઠ્ઠા વર્ણે યતિ હોય છે. હરિગીતમાં સોળ અથવા તો ચૌદ માત્રાએ, જ્યારે રોડામાં અગિયાર માત્રાએ યતિ હોય છે. આ બધા છંદના પ્રકાર છે. જ્યારે આપણે છંદના પ્રકાર જોઈશું ત્યારે તમને આના વિશે વધારાની માહિતી મળશે. મંદાક્રાંતા, શિખરણી, હરિગીત, રોડા, આ બધા. તો એનામાં કેવી રીતના વર્ણ આપેલા હોય છે, યતિ આપેલા હોય છે એના વિશે. નાના ચરણમાં ચરણો હોય તે છંદમાં યતિની જરૂર હોતી નથી. છંદોમાં શબ્દ મુજબ જે સ્થાને યતિ નિયત થઈ હોય અને કવિ જો ત્યાં યતિ જાળવે નહીં તો ત્યાં યતિભંગ થયો કહેવાય. જો યતિની જરૂર નાના ચરણો હોય ને તો એનામાં યતિની જરૂર, એટલે યતિ એટલે હવે આપણે ખબર પડી ગઈ છે કે યતિ એટલે શું? અટક સ્થાન, બરોબર? તો નાના ચરણ હોય છે એનામાં યતિની એટલે કે અટક સ્થાનની જરૂર પડતી નથી. છંદોમાં શબ્દ મુજબ જે સ્થાને યતિ નિયત થઈ હોય અને કવિ જો ત્યાં યતિ જાળવે નહીં તો ત્યાં યતિભંગ થયો કહેવાય છે, બરોબર? જ્યાં જરૂર હોય એ છતાં પણ જો આપણે યતિ જાળવતા નથી તો આપણે ત્યાં કને યતિ ભંગ કર્યો કહેવાય છે. હવે યતિ પછીનો જે ટોપિક છે સમજવાનો છંદની અંદર એ છે ગણ, બરોબર? ગણ. તો એનામાં જો ચરણ ટૂંકા હોય અને વર્ણો ઓછા હોય, જો ચરણ ટૂંકા હોય અને વર્ણો ઓછા હોય તો એમને ઓળવામાં તથા એમનું સ્થાન નક્કી કરવામાં સરળતા રહે છે. પરંતુ ચરણ લાંબા હોય અને વર્ણો વધુ હોય તો એમને ઓળખવામાં અને એમનું સ્થાન નક્કી કરવામાં અને તે રીતે છંદ ઓળખવામાં સ્વાભાવિક રીતે મુશ્કેલી પડે છે. જો જ્યારે ચરણ છે એ ટૂંકા હોય છે અને વર્ણો ઓછા હોય, વર્ણો એટલે આપણે આપણી સામાન્ય ભાષામાં કહીએ છીએ અક્ષર, એ જો ઓછા હોય તો એને ઓળખવામાં અને એનું સ્થાન નક્કી કરવામાં શું રહે છે? સરળતા રહે છે. પરંતુ જ્યારે ચરણ ટૂંકા હોય ત્યારે તો કોઈ પ્રશ્ન જ નથી, પણ જ્યારે ચરણ લાંબા હોય અને વર્ણો એટલે કે અક્ષર વધારે હોય તો તેમને ઓળખવામાં, એમનું સ્થાન નક્કી કરવામાં અને તે રીતે છંદ ઓળખવામાં સ્વાભાવિક રીતે મુશ્કેલી પડે છે. તો જો આવી મુશ્કેલીઓ ન પડે તે માટે લઘુ અને ગુરુ અક્ષરોને ત્રણ ત્રણના સમૂહમાં વહેંચવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આવા ત્રણ ત્રણ અક્ષરોના સમૂહને છંદશાસ્ત્રમાં ગણ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ચરણ લાંબા હોય, વર્ણો વધારે હોય, ત્યારે આપણે છંદને ઓળખવામાં મુશ્કેલી ન પડે એ માટે લઘુ અને ગુરુ, જે આપણે આનાથી આગલા પાર્ટમાં જોઈ ગયા હતા કે લઘુ અને ગુરુની માત્રા શું છે, તો એવા લઘુ અને ગુરુના અક્ષરોને ત્રણ ત્રણ સમૂહમાં વહેંચવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આવા ત્રણ ત્રણ અક્ષરોના સમૂહને શું કહેવાય છે? છંદશાસ્ત્રમાં ગણ તરીકે ઓળખવામાં આવે છે. ગણની કુલ સંખ્યા કેટલી છે? આઠ છે. હવે આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે ગણ એટલે શું? તો લઘુ અને ગુરુના અક્ષરોને ત્રણ ત્રણના સમૂહમાં વહેંચવાની વ્યવસ્થા થઈ છે. આવા ત્રણ ત્રણ અક્ષરોના સમૂહને છંદશાસ્ત્રમાં એટલે કે આપણે છંદમાં ગણ તરીકે ઓળખીએ છીએ. અને ગણની કુલ સંખ્યા છે એ કેટલી છે? આઠ છે. ગણની કુલ સંખ્યા આઠ છે. હવે એના માટે એક શોર્ટ ગણ, જે આઠ ગણ છે એના માટે એક શોર્ટ ચાવીનો એવો શબ્દ છે કે લઘુ ગુરુની વ્યવસ્થા યાદ રાખવા માટે જે આઠ ગણ બને છે એ આઠે આઠ ગણને યાદ રાખવા માટે કઈ ચાવી છે? તો યમા તારા જભાન સલગા. યમા તારા જભાન સલગા. આ એક ચાવી આવડી જાય તમને તો આ સૂત્ર ઉપરથી, આ ચાવી ઉપરથી તમે જે ગણના આઠ સમૂહ છે, ત્રણ ત્રણ અક્ષરના આઠ સમૂહ છે, એ આઠે આઠ સમૂહ તમને આસાનીથી આવડી જાય.
હવે એ આઠ સમૂહ આપણે જોઈએ તો સૌથી પહેલાં જ તમે જ્યારે ગણના આઠ સમૂહ વિશે શીખો ત્યારે આ સૂત્ર તમને ઉપયોગી થશે, યમા તારા જભન શલગા. હવે આ તમને શીખવા માટે તો સૌથી પહેલાં ય ગણ લેવાનું, તો ય તો ય ગણ, મ ગણ. હવે યનો થશે. હવે આ તમને યાદ રાખવાનું છે કે એનું સ્વરૂપ કયો છે. તો પેલો ય ગણ છે એનો લઘુ ગુરુ લઘુ, લઘુ ગુરુ લઘુ. આ લઘુનો સંકેત છે, જે યુ જેવો છે એ લઘુનો સંકેત, અને જે રેખા છે એ ગુરુનો સંકેત. એટલે એનું લક્ષણ કયું થયું? લ ઘા ઘા, લઘુ ગુરુ ગુરુ. એવી જ રીતના પછી મ આવશે. અહીંયા તમે ઊભામાં ક્રમ અનુસાર સળંગ લખી નાખો કે ય મા તારા જભાન શલગા, તો એનો કાના માત્ર વગરના બધા શબ્દો એકવાર લખી નાખવાના. તો અહીંયા મ ગણ આવે છે, તો મમાં ત્રણેય ગુરુ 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 ગુરુ, એટલે ઘા ઘા ઘા. પછી ત ગણ આવે છે, તો એનામાં પણ લઘુ, સોરી ત ગણમાં ગુરુ ગુરુ લઘુ, એટલે ઘા ઘા લ. એના પછી ર ગણ આવે છે, તો એનામાં ગુરુ લઘુ ગુરુ. એના પછી જ ગણ આવે છે, તો એનામાં લઘુ ગુરુ લઘુ. પછી ભ ગણ આવે છે, તો એનામાં પણ ગુરુ લઘુ લઘુ. પછી ન ગણ આવે છે, તો ન ગણમાં લઘુ લઘુ લઘુ. અને સ ગણ આવે છે, તો એનામાં લઘુ લઘુ ગુરુ. હવે આ એના ગણની વ્યવસ્થાના ત્રણ ત્રણ સમૂહ આપણે જે કહીએ છીએ તે છે. મિત્રો, આ એક કોષ્ટક યાદ રહી જાય તમને, જો આ એક કોષ્ટક તમને પાકું થઈ જાય, એ પણ તમને આવી રીતના સમજીને પાકું કરવાનું છે, ગોખવાનું નહીં. ગોખીએ તો ગોખેલી વસ્તુ ક્યારેક ને ક્યારેક ભૂલાઈ જાય છે, પણ જો આપણે આમાં વ્યવસ્થિત રીતના સમજી ખાલી આના સ્વરૂપ યાદ રાખી પાકા કરી લઈએ તો આપણે આ છંદમાં બહુ જ સરળતા પડે છે શીખવામાં.
હવે એનામાં અક્ષરમેળ છંદોમાં આવી ગણરચના ઉપયોગી બને છે. તમને ખબર છે કે છંદ છે એના પ્રકાર છે બે, તો એનામાં આપણે આગળ જોઈશું. પરંતુ માત્રામેળ છંદમાં ગણ રચના જોવામાં આવતી નથી. ત્યાં અક્ષરોની લઘુ ગુરુ માત્રા જોઈને છંદ ઓળખવામાં આવે છે. છંદ છે એના મુખ્ય બે પ્રકાર છે, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ. હવે અક્ષરમેળ છંદમાં તમને આ રચના ઉપયોગી બને છે, જ્યારે માત્રામેળ છંદમાં તો તમને લઘુ અને ગુરુ એ માત્રા જોઈ, એ માત્રા મૂકી અને પછી છંદ ઓળખવામાં આવે છે. હવે આ છંદના આપણે પ્રકાર જોયા કે છંદના મુખ્ય બે પ્રકાર છે, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ. પણ એ છંદના જે બે પ્રકાર છે એના પણ વળી કેટલાક પેટા પ્રકાર છે. તો આપણે છંદના પ્રકાર વિશે થોડીક માહિતી મેળવીએ તો છંદના પ્રકારો, તો અક્ષરમેળ છંદમાં કાવ્યની પંક્તિઓના અક્ષરોની ગણતરી કરવી પડે છે. તેમાં લઘુ ગુરુ અક્ષરોની ચોક્કસ સંખ્યા નક્કી કરી ગણ રચના કરવામાં આવે છે. હવે આનામાં અક્ષરમેળ છંદમાં શું કરવાની આવે છે? કાવ્યની પંક્તિઓના અક્ષરોની ગણતરી કરવી પડે છે. એ કેનામાં? અક્ષરમેળ છંદમાં. પછી તેમાં લઘુ અને ગુરુના અક્ષરોની ચોક્કસ સંખ્યા નક્કી કરવામાં આવે કે કેટલા લઘુ છે, કેટલા ગુરુ છે, નક્કી કરી અને પછી ગણ રચના કરવામાં આવે છે. જ્યારે એના પછી જોઈએ તો અક્ષરમેળ છંદોમાં કાવ્યની દરેક પંક્તિમાં શું આવે છે? કાવ્યની દરેક પંક્તિમાં અક્ષરોની સંખ્યા તો નક્કી હોય જ છે, પણ તે ઉપરાંત તેમાં દરેક અક્ષરોનું લઘુગુરુ સ્થાન પણ નિશ્ચિત હોય છે. લઘુ માટે લ અને ગુરુ માટે ગા સંજ્ઞા વપરાય છે. લઘુ માટે લ, ગુરુ માટે ગા. વળી આ પ્રકારના છંદોમાં અમુક અક્ષર પછી વિરામ સ્થાન આવતા હોય છે, તો આ વિરામ સ્થાનને યતિ કહેવામાં આવે છે. આવા છંદ વર્ણમેળ છંદ તરીકે પણ ઓળખાય છે. જેમ કે શિખરણી, પૃથ્વી, મંદાક્રાંતા, શાર્દુલ વિક્રીત, મનહર, અનુષ્ટુપ, સ્ત્રગધરા, ઉપજાતિ, શાલિની, વસંતિલિક વસંતતિલકા, માલિની, હરિણી, ઇન્દ્રવ્રજા, ઉપેન્દ્ર વજ્રા, ત્રોટક, ભુજંગી, વંશસ્થ, દ્રુત વિલંબિત વગેરે અક્ષરમેળ છંદો છે. આ બધા છંદોના જે પ્રકાર છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. અને આ બધા છંદ જે અત્યારે આપણે જોયા એ છે અક્ષરમેળ છંદો. હવે એનામાં પણ જ્યારે આપણે આ છંદ જોઈશું ત્યારે બીજી વસ્તુ, જ્યારે આપણે લઘુગુરુની માત્રા જોતા હોઈએ ત્યારે આપણે અનુસ્વાર અથવા તો અનુનાસિક એ પણ આપણે ધ્યાનમાં રાખવાનું હોય છે. જેમ કે કોઈ પણ અક્ષર ઉપર અનુસ્વાર તીવ્ર હોય ત્યારે તે અક્ષર ગુરુ ગણવો. અનુસ્વાર કેવો હોય? તીવ્ર હોય ત્યારે. તીવ્ર એટલે જે અનુસ્વાર સાયલેન્ટ ન હોય, આમ ઉચ્ચારમાં આપણે રીતસરની ખબર જ પડતી હોય કે આ શબ્દ ઉપર અનુસ્વાર આવ્યો, એને તીવ્ર અનુસ્વાર કહેવામાં આવે છે. દાખલા તરીકે પંકજ, ગંગા, કુંદન, દંડ, સંમતિ વગેરેમાં પ, ગ, કુ, દ, શ ગુરુ અક્ષરો ગણાય છે. જ્યારે કેટલીક વાર અનુસ્વારનો ઉચ્ચાર મૃદુ હોય છે ત્યારે અનુસ્વારયુક્ત અક્ષર લઘુ ગણાય છે. હવે અહીંયા જુઓ, કહું, જવું, મળ્યું, બોલતું, સુંવાળું, કુંવારું વગેરેમાં આવેલ અનુસ્વારો હળવો હોવાથી એ લઘુ અક્ષરો ગણાય છે. આવી રીતે અનુસ્વારમાં પણ તીવ્ર અનુસ્વાર અને મૃદુ અનુસ્વાર. જ્યારે તીવ્ર અનુસ્વારનો ઉપયોગ થયો હશે ત્યારે તે શબ્દ આપણે ગુરુ અક્ષરમાં ગણીશું અને જ્યારે અનુસ્વારનો ઉપયોગ મૃદુ રીતે થયો હશે ત્યારે એ અક્ષરને આપણે લઘુ અક્ષરમાં ગણીશું.
એ આપણે જોઈ લીધું. એના પછી આપણે જોવાનું છે એ છે સંયુક્ત અક્ષર. સંયુક્ત અક્ષર એટલે આપણે ખબર જ છે કેવા સાથે રહેલા અક્ષર અથવા તો આપણે જોડાક્ષર પણ કહીએ છીએ તે. તો બે વ્યંજનો જોડાઈને સંયુક્ત વ્યંજન બને છે. હવે બે વ્યંજનો, ખાલી ઓલા સ્વર અને વ્યંજન એ નહીં હો, આમાં સંયુક્ત અક્ષરમાં બંને વ્યંજનનો જ મિશ્રણ થયેલો હશે, એને આપણે સંયુક્ત અક્ષર તરીકે ઓળખીએ છીએ. બે વ્યંજનો જોડાઈને સંયુક્ત વ્યંજન બને છે. જ્યારે સંયુક્તમાં વ્યંજન સંયુક્ત વ્યંજનમાં સ્વર મળતા સંયુક્ત અક્ષર થાય છે. હવે બે એકવાર વ્યંજનો હોય એ જોડાઈને સંયુક્ત એકવાર વ્યંજન બને, પછી એ વ્યંજનમાં ફરી પાછો સ્વરનો ઉમેરો થાય ત્યારે એને સંયુક્ત અક્ષર કહેવાય છે. દાખલા તરીકે ક પ્લસ સ, તો એના માટે થશે ક્ષ. પછી છે જ પ્લસ જ, તો એના માટે થશે જ્ઞ. માત્ર આટલું ન લખાય, પડ્યોમાં પ ગુરુ નથી બનતો, જોડાક્ષર તીવ્ર હોય તો જ ગુરુ બને છે. જ્યારે લઘુ અક્ષર પછી સંયુક્ત અક્ષર આવે તો લઘુ અક્ષર ગુરુ ગણાય, તેથી તેની બે માત્રા ગણાય છે.